આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ ખાતે વિવિધ સામાજિક આગેવાનો તેમજ એસએસડી દ્વારા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. મોટી સંખ્યામાં વણકર સમાજ તેમજ સ્વયં સૈનિક દળના આગેવાનો દ્વારા ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સ્વયં સૈનિક દળની આગેવાનીમાં ભવ્ય રેલી ડભોઈ નગરમાં નીકળી છે.
જય ભીમ, જય ભીમ. નમો બુદ્ધાય બધા ભાઈઓને. અમે છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે પરિનિર્વાણ દિવસ છે, તો એના સંદર્ભમાં અત્યારે એસએસડી સંગઠન જે છે એને જિલ્લા લેવલનો અત્યારે આ ડભોઈ જિલ્લાની અંદર કાર્યક્રમ કરી રહ્યા છે અને આખા Gujarat ના જેટલા પણ જિલ્લાઓ છે એની અંદર જિલ્લા લેવલનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને એસએસડી સંગઠનનો એક રાજ્ય લેવલનો કાર્યક્રમ એ કચ્છ ભુજની અંદર પણ આવી રીતના જ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ રીતના જ આપણું જે એસએસડી એસએસડી જે સંગઠન છે એ પોતાનું શક્તિ પ્રદર્શન એક પ્રકારનું કરી રહ્યું છે કે જે સમાજ પર દિવસે દિવસે સમાજ પર જે અત્યાચારો વધી રહ્યા છે એ અત્યાચારોની સામે કઈ રીતના ટકી રહેવું, અત્યાચારોને કઈ રીતના ખતમ કરવા, એના માટે એસએસડી જે સંગઠન જે છે એ દિવસ રાત દિવસ રાત સમાજ વચ્ચે જાય છે અને સમાજના લોકોને જે દુશ્મનો જે છે, મનુવાદી જે દુશ્મનો છે એ દુશ્મનોથી અવગત અવગત કરાઈ રહ્યું છે અને સમાજની એક મોટી શક્તિ પેદા થાય અને જે આજે દુશ્મનો જે છે એની સામે લડી શકે અને જે એસએસડી સંગઠનનું જે ગોલ જે છે માનવતાવાદી રાષ્ટ્રનું, એ માનવતાવાદી રાષ્ટ્ર રાષ્ટ્રનો જે ગોલ છે એ ગોલને હાસિલ કરવા માટે આ દિવસ રાત આ કવાયત ચાલી રહી છે. તો અમારું એ જ ગોલ છે કે માનવતાવાદી રાષ્ટ્ર, આ જ એસએસડીનો ગોલ છે. અને એસએસડી
આજે કઈથી રેલી કાઢી હતી આજે?
આજે ડભોઈ ડભોઈ ડભોઈની અંદર સુધરે ગ્રાઉન્ડ સુધરે ગ્રાઉન્ડથી આપણે રેલી કાઢેલી. બાબા સાહેબ આંબેડકરજીનું જે સ્ટેચ્યુ છે ત્યાં આગળ એનું સમાપન કરેલું. અહીંયા આગળ સભા કરીશું, મહાનાયકોને મહાસલામી આપીશું અને પછી અહીંયા આગળથી અમે લોકો છૂટા થઈશું અને સમાજની વચ્ચે જઈને ફરી જે આજે મિશનનું કામ છે એ મિશનનું કામ નિરંતર કરતા રહીશું.
આજ રોજ ડભોઈ તાલુકા શહેર વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છ ડિસેમ્બર ઓગણીસ બે હજાર પચીસ બાબા સાહેબ મહાનિર્વાણ દિવસ ઉજવવા અમે એકઠા થયા છે શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે. બાબા સાહેબ પ્રતિમાને ફુલાર વિધિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમારા માટે ઘણું બધું કર્યું છે, જે પૂજનીય અને ભગવાન રૂપ છે. બાબા સાહેબ અમર રહે, એ અમારી અમર રહે, બાબા સાહેબ અમર રહે. જય ભીમ, જય ભીમ, જય ભીમ.